કાશ્મીરના પહેલગામ ખાતે થયેલા આતંકી હુમલા બાદ ગુજરાત પોલીસ દ્વારા ઘૂસણખોરી કરનાર વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી હતી. ગઈ મોડી રાત્રિના બે ને પંદર વાગ્યાના અરસામાં અમદાવાદ હાવડા express train Vadodara railway station platform number એક પર આવતા તેમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું અને પાંચ જેટલા બાંગ્લાદેશી મળી આવ્યા હતા, જેમાં પતિ પત્ની, તેમના બે બાળક અને અન્ય એક શખ્સનો સમાવેશ થાય છે. રેલવે પોલીસે પાંચે પાસેના આધાર પુરાવા ચકાસતા બાંગ્લાદેશના હોવાનું જાણવા મળ્યું હતું, જેથી તેમને ડિટેન કરીને હાલ રેલવે પોલીસ સ્ટેશન ખાતે રાખી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ટ્રેનોમાં મુસાફરી કરતા ઘૂસણખોરોની તપાસ કરવા માટેની ડ્રાઈવ ચલાવવા માટે પશ્ચિમ રેલવે વડોદરાના નાયબ પોલીસ મહાનિરીક્ષક સરોજ કુમારી દ્વારા સૂચના આપવામાં આવી હતી, જેના આધારે રેલવે એલસીબી, એસઓજી અને પોલીસ સ્ટેશન વડોદરાના કર્મચારીઓએ અલગ અલગ ટીમો બનાવી ટ્રેનોમાં ચેકિંગ કરી રહ્યા હતા. બાંગ્લાદેશી દંપતીએ અમદાવાદના ચંડોળા તળાવ ખાતે ગેરકાયદેસર ચોરી છુપીથી ઝૂંપડપટ્ટી બનાવી કચરો વીણવાનું કામ કરતા હોવાનું તથા શેર અલી શેખે સુરત ખાતે ભીખ માંગવાનું કામ કરતા હોવાનું જણાવ્યું હતું. પોલીસે તમામને ડિટેન કરી વડોદરા રેલવે સ્ટેશન ખાતે રાખી આગળની કાર્યવાહી શરૂ કરી છે.
ઇલીગલ બાંગ્લાદેશીઓને ડ્રાઈવ રાખવામાં આવેલી એ લોકોને પકડવાની, જે અનુસંધાને અમારા વડોદરા વેસ્ટર્ન રેલવે દ્વારા એક ટીમ બનાવવામાં આવી છે ડિસ્ટાફની, તેમજ એસઓજી ટીમ અને એલસીબીની ટીમ સાથે રાખીને તમામ જેટલી પણ આવતી જતી ટ્રેનો છે એમાં ચેક કરવામાં આવેલું હતું. તેમાં રાત્રિ દરમિયાન આશરે બે ને પંદર વાગે, બે ને પંદર મિનિટે હાવડા એક્સપ્રેસ ટ્રેન આવેલી, જેની અંદર તમામ જનરલ કોચથી માંડી તમામ કોચ ચેક કરવામાં આવેલા, જેમાં એસ થ્રી કોચની અંદરથી આપણે પાંચેક જણા શંકાસ્પદ વ્યક્તિઓ જેવા જણાઈ આવેલ, જેઓને પૂછતાછ કરતા સંતોષકારક જવાબ આપેલ નથી, જેના આધારે અમારા માણસોએ, પોલીસના માણસોએ એમને ઉતારી અને સઘન પૂછતાછ કરવા માટે એમને પોલીસ સ્ટેશન લાવેલા. ત્યાર પછી તપાસ કરીને એમને જે માહિતી માંગી, એમની પાસે આધાર પુરાવા માંગતા એ લોકોએ પછી જણાવેલ કે અમે પોતે બાંગ્લાદેશી છે. તેથી અમે એમને ડિટેન કરીને એમને હાલ હાલ રાખ્યા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
કેટલા જણ?
આ લોકો ક્યાં જતા હતા?
એ લોકો હાવડા જતા હતા.
કેટલા જણ?
પાંચ જણ છે ટોટલ.
બીજા કોઈ અન્ય લોકો પણ કોઈ નીકળતા એવું જાણવા મળ્યું?
ના, એવું નથી મળ્યું. અમારા ચેકિંગ દરમિયાન પાંચ વ્યક્તિઓ મળેલા છે. એમાં બે એડલ્ટ છે, બે પુરુષો છે, એક મહિલા છે અને બે બાળકો છે.
ક્યાં આગળની કાર્યવાહી કેવી?
હાજી,
આગળની કાર્યવાહી કેવી રહેશે આ લોકોને પકડવા માટે?
હવે આગળ તો ઉપરથી ડીજીપી સર તરફથી જે પણ કાર્યવાહી કરવામાં આવશે એ લોકો ઉપરથી આવશે.
ડિટેન્શનમાં રાખો.
હમણાં હાલ અત્યારે ડિટેન કરીને અમારે રાખવાની છે, પ્રોસિજર ચાલુ છે અમારે.